જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પંચ મહાઉત્સવ પર્વ દીપાવલી ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્ત અને આ દિવસનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજન વિધિ. મિત્રો, દીપાવલીનું પર્વ એટલે ભારતીય સંસ્કૃતિનું સર્વશ્રેષ્ઠ મહોત્સવ. આ પર્વ દરેક વર્ણના લોકો ધામધૂમ અને હર્ષ ઉલ્લાસપૂર્વક મનાવે છે. દીપાવલી એ સંસ્કૃત શબ્દ છે. તેનો અર્થ થાય છે દીપકોની હારમાળા. દીવો એ જ્ઞાનનું પ્રતીક છે, જે અજ્ઞાનતા અને અંધકારને દૂર કરે છે. આથી આ પર્વમાં જીવનમાં અજ્ઞાનતા અને અંધકારને દૂર કરવા દીવડાઓ પ્રગટાવાય છે. ગુજરાતમાં દિવાળી પર્વની ઉજવણી 5 દિવસની હોય છે. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને નૂતન વર્ષ. આમ તો આ પર્વની શરૂઆત રમા એકાદશીથી જ થઈ જાય છે. આ વર્ષે રમા એકાદશી તારીખ 1/11/2021 સોમવારના દિવસે આવે છે. શાસ્ત્રોમાં આ એકાદશીનું મહત્ત્વ ખૂબ વર્ણવ્યું છે, જે સુખ, ધન અને વૈભવની પ્રાપ્તિ કરાવનારી આ એકાદશી છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરાય છે, તેમજ પાકા કેળાનું નૈવેદ્ય ધરાવાય છે. ત્યાર પછી આવે છે વાઘબારસ. આ વર્ષે વાઘબારસ તારીખ 1/11/2021 સોમવારના દિવસે આવે છે, એટલે કે એકાદશી અને વાઘબારસ બંને પર્વ એક જ દિવસે મનાવાશે. વાઘબારસને ગોવત્સ દ્વાદશી પણ કહેવાય છે. આ દિવસે ગાય વાછરડાની પૂજા કરાય છે. આ વ્રતને નંદિની વ્રત કહેવાય છે. તેમજ વેપારીઓ આ દિવસે આખા વર્ષનો જૂનો હિસાબ કિતાબ ચૂકતે કરી લાભ પાંચમથી નવા વ્યવહારો શરૂ કરે છે. ત્યાર પછીનો દિવસ એટલે ધનતેરસ. આ વર્ષે ધનતેરસ તારીખ 2/11/2021 અને મંગળવારના દિવસે આવે છે. આ દિવસે સુખ, સૌભાગ્ય અને સુખની વૃદ્ધિ માટે માતા લક્ષ્મી અને કુબેરની પૂજા કરાય છે. આ દિવસે ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો, આથી પણ આ દિવસને ધનતેરસ કહેવાય છે. આ દિવસે સાંજે ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, દેવી સરસ્વતી, ભગવાન ધન્વંતરી અને ભગવાન કુબેરની પૂજા કરાય છે. આ દિવસે પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે 9 કલાક 35 મિનિટથી બપોરે 1 કલાક 40 મિનિટ સુધી શુભ મુહૂર્ત છે. ત્યારબાદ બપોરના 3 કલાક 12 મિનિટથી બપોરના 4 કલાક 35 મિનિટ સુધી શુભ સમય છે. સાંજના સમયે 7 કલાક 20 મિનિટથી રાતના 9 કલાક 5 મિનિટ સુધીનો શુભ સમય છે. તેમજ રાત્રિનું શુભ મુહૂર્ત 10 કલાક 50 મિનિટથી રાતના 4 કલાક 30 મિનિટ સુધી શુભ રહેશે. ત્યાર પછીનો દિવસ એટલે કાળી ચૌદસ, જે આ વર્ષે 3 નવેમ્બર બુધવારના દિવસે આવે છે, જેને નરક ચતુર્દશી અથવા રૂપ ચતુર્દશી પણ કહેવાય છે.
આ દિવસે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. તેમજ ઘરમાં રહેલા દુષ્પ્રભાવને દૂર કરવા માટે આ દિવસે કકળાટ કાઢવાની પ્રથા છે. આજના દિવસે શ્રી હનુમાનની પૂજા કરી તેલ, અડદના દાણા અને સિંદૂર ચડાવાય છે. અડદની દાળના વડા ધરાવાય છે. આ દિવસે મૃત્યુના દેવતા યમરાજને દીપદાન કરવામાં આવે છે, જે કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. આ વર્ષે ચૌદસનો ક્ષય હોવાથી કાળી ચૌદસનું અભ્યંગ સ્નાન તારીખ 3 નવેમ્બર અને 4 નવેમ્બરની રાત્રિના પરોઢના સમયે સવારે 6 વાગ્યા પહેલાં કરવાનું રહેશે. કાળી ચૌદસની પૂજા આમ તો સંધ્યા પછી કરાય છે, પરંતુ આ વર્ષે ચૌદસનો ક્ષય હોવાથી હનુમાન પૂજા, મહાકાળી પૂજા, ભૈરવ પૂજા અને શિવ પૂજા સવારે 11 કલાકથી 12 કલાક 20 મિનિટ સુધીમાં કરવાની રહેશે. ત્યારબાદ કાળી ચૌદસની પૂજા બપોરે 3 કલાક 15 મિનિટથી સાંજના 6 કલાક સુધીમાં કરવાની રહેશે. તેમજ સૂર્યાસ્ત બાદ ઘર કે ધંધાની જગ્યાએ ઘીનો દીવો પ્રગટાવવો તેમજ કકળાટ કાઢવાની વિધિ કરવી. ત્યાર પછીનો દિવસ એટલે દિવાળી. આ વર્ષે દિવાળી 4 નવેમ્બર ગુરુવારના દિવસે આવે છે. દિવાળી એ હિન્દુ ધર્મનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ઘરમાં માતા લક્ષ્મી અને શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે, જે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. આ દિવસે વેપારીઓ લક્ષ્મી પૂજન સાથે ચોપડા પૂજન અને શારદા પૂજન પણ કરે છે. આ વર્ષે દિવાળીના દિવસે ચિત્રા અને સ્વાતિ નક્ષત્ર આવે છે. સ્વાતિ નક્ષત્ર સવારે 7 કલાક 43 મિનિટથી શરૂ થાય છે. આ શુભ નક્ષત્રમાં લક્ષ્મી પૂજન, ચોપડા પૂજન અને શારદા પૂજનનો સમય સૌથી ઉત્તમ રહેશે. ત્યાર પછીનો દિવસ એટલે નૂતન વર્ષ, એટલે કે નવું વર્ષ, જે તારીખ 5 નવેમ્બર શુક્રવારના દિવસે આવે છે. આ વર્ષે બેસતું વર્ષ શુક્રવારે આવે છે. શુક્રવાર એ માતા લક્ષ્મીજીનો વાર છે. આ વર્ષે આવતું વર્ષ આર્થિક રીતે શુભતા અને મંગલતા પ્રદાન કરનારું વર્ષ છે. ધંધા કે કાર્યાલયના સ્થળે નવા વર્ષનું મુહૂર્ત કરવાનો શુભ સમય સવારે 6 કલાક 50 મિનિટથી 10 કલાક 55 મિનિટ સુધીનો શુભ સમય છે. ત્યારબાદ બપોરના 12 કલાક 23 મિનિટથી 1 કલાક 46 મિનિટ સુધીનો સમય મુહૂર્ત કરવા માટેનો શુભ સમય છે. નવા વર્ષનું મુહૂર્ત શુભ અને અમૃત ચોઘડિયામાં કરવાથી આખું વર્ષ ધંધા રોજગારમાં આવક સારી રહે છે. વેપાર રોજગાર નિર્વિઘ્ને સુખમય પસાર થાય છે. ધંધાનું મુહૂર્ત કરતા સમયે સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ માતા લક્ષ્મીનું પૂજન તેમજ ઈષ્ટદેવ અને કુળદેવીની પૂજા અર્ચના કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે પ્રભુ, મારા વેપાર ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપજો. ધંધા વેપાર આખું વર્ષ સારો ચાલે તેવા આશીર્વાદ આપજો. ગ્રાહક બનીને આપ મારા ધંધાના સ્થળે પધારજો તેવી યાચના કરું છું. આમ ઈશ્વરને પ્રાર્થના કરે છે.
આ રીતે શુભ દિવસોમાં શુભ ચોઘડિયામાં ધનતેરસ, દિવાળી, નૂતન વર્ષ અને ચોપડા પૂજન તેમજ ચોપડાની ખરીદી કરી નવા વર્ષની શુભ શરૂઆત થાય છે. તો મિત્રો, આ હતું નૂતન પર્વના દરેક દિવસોની વાર, તિથિ, શુભ ચોઘડિયા અને દરેક દિવસનું મહાત્મ્ય, જેની સંપૂર્ણ માહિતી આપને જરૂર ગમી હશે. મિત્રો, દિવાળીનો શુભ તહેવાર આપના માટે શુભમય મંગલમય રહે અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહે તેવી ગુજ્જુ પરિવારની શુભકામના સાથે ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોને ગુજ્જુ પરિવાર તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના સાથે સૌને મારા જય શ્રી કૃષ્ણ.